Surat ખાતે આવેલ લો કોલેજો દ્વારા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને ઇન્ફેક્શન ફી ન ભરતા વિદ્યાર્થી મુશ્કેલીમાં મુકાયા છે તેવા આક્ષેપો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યા છે. કોલેજોની ભૂલના કારણે વિદ્યાર્થી પરીક્ષાથી વંચિત રહ્યા છે. તેમજ વિદ્યાર્થીઓની રજૂઆત છે કે જ્યાં સુધી નિવેડો ન આવે ત્યાં સુધી તેમને પ્રોવિઝનલ નંબર આપી પરીક્ષા આપવા દેવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ અમિત કશ્યપ છે. મારું અત્યારે ભણવામાં એટલે એલએલએમ ચાલે છે, પણ હું વિદ્યાર્થી માટે આપણે લડત લડીએ છીએ કે એલએલબીના જે વિદ્યાર્થી અત્યારે ટીવાય પૂરું કર્યું છે એ લોકોને હજી એનરોલમેન્ટ આપવામાં આવ્યું નથી. કોલેજવાળા તો એમ સપોર્ટ કરે જ છે, એ લોકોએ બધી જ કોલેજ આપણી લોને એ લોકો સપોર્ટ કરી છે, પણ બાર કાઉન્સિલ ક્યાં અટકાવે છે એ આપણે જાણ ખબર નહીં પડતી. પૈસા ભરવા છતાં અને અટકી રહ્યું છે. આ ટાઈમ ટેબલ આપી દીધું છે કે નવેમ્બરમાં એક્ઝામ છે કંઈ, અને આપણે આપવા પછી તો પછી એનરોલમેન્ટ કાર્ડ ત્યાં લગી આપી દેવું જોઈએ. આ મારી વિનંતી છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની. મને છતાં તો બાર કાઉન્સિલની જ ભૂલ લાગી રહી છે, કેમ કે તે કંઈક કોલેજવાળા તો કહે છે કે બધું કરી દીધું છે, હવે બાર કાઉન્સિલ ક્યાં અટકાવી રહી છે આપણે જાણ નથી કહી શકતી. એમ
આ આજે નંબર આપ્યા બાદ કઈ કઈ એક્ઝામ આપવામાં આવે છે?
આ નંબર આપ્યા બાદ એઆઈબી કરીને એક્ઝામ આપવામાં આવે છે. એ એનરોલમેન્ટ કાર્ડ આવે એના પછી જ આપવામાં આવે, એ ફોર્મ ભરાય એઆઈબીનું એના પછી આપવામાં આવે.